તો જો આપણે આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા. ગાયત્રી માતાના દર્શન કરી લ્યો. અને આપણે જો અહીં બેઠા છીએ, વિડીયોમાં આગળ જોવા મળશે તમને આ બધું સરસથી મસ્ત લોકેશનવાળું મંદિર છે. અને જો monkey છે એના બચ્ચા સાથે આ મસ્ત વિડીયો છે.
હું પકડી રાખો ને.
પાછળ તમે આખા વિડીયો જોજો, તમને બહુ જ મજા આવશે. તો ચાલો મારો આખો વિડીયો જોઈ લ્યો મસ્તથી.
jaymataji, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો જો આપણે મોર્નિંગ થઈ ગયું છે ને મજામાં જ રહેવાનું, મોજે મોજ ને રોજે રોજ. ઘટે તો શું ઘટે? તો કે જિંદગી ઘટે, બીજું શું ઘટે? કાંઈ ન ઘટે. તો વરસાદ અમારા junagadhમાં ચાલુ છે, કેમ કે આગાહી છે ને જો તમે જોઈ રહ્યા છો, પાંચ છ દિવસ વરસાદ ન આવ્યો અને હવે પાછો વરસાદ ચાલુ થયો છે. તો ચાલો વિડીયોમાં આગળ આગળ જોઈએ રાખીએ, મળીએ. તો ચાલો આપણે બપોરની રસોઈ કરવા વર્ગી ગયા છીએ, રોટલી બનાવીએ છીએ. અને મમ્મીએ છે ને આજે ત્રણ શાક બનાવ્યા છે. કેટલા? ત્રણ. ક્યાં ક્યાં ખબર છે? જો એક મગનું કોરું મોરું એ નરેશ માટે, એક રસાવાળું મગનું, કેમ કે પ્રકૃતિબેન કોરું મોરું ના ખાય, આપણે ફણગાવેલા મગ હોય ને એવું ના ખાય, એને છે ને રસાવાળું એકદમ સરસથી ખટમીઠું શાક જોઈએ, એક ઈ બનાવ્યું. પછી અમને હાહુ ને પાછું મગનું ન ભાવે એટલે એટલે અમારા માટે ગાંઠિયાનું બનાવ્યું છે. તો આજે ત્રણ શાક બનાવ્યા છે, સંભારો બનાવ્યો છે. અને આપણે હવે છે ને લોટ બાંધીને રોટલી બનાવવા માંડ્યા છીએ. અને તમને વરસાદ તો છે ને આમ રેડે રેડે ચાલુ જ છે, એક ધારોય નથી આવતો ને એક ધારો બંધય નથી થતો, રેડે રેડે આવ્યા રાખે છે, કેમ કે બે ત્રણ દિવસની એવી આગાહી છે. અને આજે આપણે બપોર પછી જવું છે ગાયત્રી મંદિરે. અમારે junagadhમાં ગાયત્રી મંદિર બહુ મસ્ત છે, તેના દર્શન કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આજે છે ને આપણે નરેશને કીધું છે કે ચાલો આપણે માતાજીના દર્શન કરવા જવું છે માતાજીના. તો વિડીયામાં છે ને છેક સુધી બન્યા રહેજો, મજા આવશે. બહુ જ સરસ મંદિર છે અને ત્યાંનું વાતાવરણ પણ બહુ સરસ હોય છે. કેમ કે છે ને અમે રવિવારે ને એવી રીતના કંઈ ટ્રાફિક હોય ને ત્યારે ન જાય, કેમ કે ન મજા આવે આપણને દર્શન કરવાની, માતાજીની ન મજા આવે ને ટ્રાફિકમાં ન મજા આવે. એટલે આજે સાવ શાંત વાતાવરણ જેવું હોય છે ને એટલે આપણે જવું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આગળ આગળ મળીએ. અને તમને મારા vlog જોવા કેવા ગમે છે અને તમે મારા વિડીયો શેર કરો, જેથી અમને સપોર્ટ મળે, સાથ સહકાર આપો. તો ચાલો આપણે છે ને માતાજીના દર્શન કરી લેશું અને વિડીયોમાં આગળ બન્યા રહેજો.
તો જો આપણે આવી ગયા છીએ મંદિરે માતાજીના દર્શન કરવા.
જો આપણે ગાયત્રી મંદિર આવ્યા છીએ દર્શન કરવા માતાજીના.
આપણે ગાયત્રી માતાજીનું મંદિર છે, આપણે ભવનાથ જાય ને ત્યારે રસ્તામાં આવે છે.
કાનર
તો જો નરેશને કીધું છે jaymataji.
માતાજીના દર્શન કરવા પ્રકૃતિબેન જુઓ શું કે પ્રકૃતિબેન, પ્રકૃતિબેન તો જાત બટરફ્લાય નાખી છે.
અને આપણે જો પ્રકૃતિબેન એ એ એ છીક આવતી આવતી રહી ગઈ છે પ્રકૃતિબેનને.
એ છીકવાઈ ગઈ પ્રકૃતિબેન, છીક.
તો જો હવે આગળ આપણે પગથિયા ચડીએ છીએ, થોડાક પગથિયા ચડવા પડે, કેમ કે માતાજીના દર્શન કરવા હોય તો આપણે થોડોક ભોગ દેવો પડે.
એકદમ સરસ પ્રાચીન મંદિર છે અને આપણે આમ મનમાં શાંતિ હોય ને એવું.
જો આપણે આવી ગયા છીએ દરબારમાં માતાજીના. જો ઘંટડી વગાડી લીધી છે.
ત્યાર પછી સાવ શાંત વાતાવરણ છે મંદિરમાં, એટલે જ અમે છે ને ટ્રાફિકમાં નથી આવતા. અત્યારે આવીએ ને તો સાવ શાંતિ હોય ને તમને દર્શન કરવાની પણ મજા આવે માતાજીના. તો જો અહીંયા ગાયત્રી માનું છે, આ રીતે માતાજીના દર્શન કરી લ્યો બધાય. જો આપણે અહીંયા વાગે છે ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. જો સરસથી આપણે માતાજીના દર્શન કરી લીધા છે. હવે આગળ પછી જો કષ્ટભંજન દેવ છે. ત્યાર પછી જો અહીંયા દુર્ગા માતા છે, મહાલક્ષ્મીજી છે ને સરસ્વતી માતા છે. આપણે ભગવાનના દર્શન કરીને હવે બહાર નીકળી જઈએ. જો આપણે પ્રસાદી ખાઈ તો પ્રસાદી જો બધા ખાય, જો મકોડા પણ ખાય છે. કેમ કે ભેજવાળું વાતાવરણ હોય એટલે બધા મકોડા ચડી જાય. ખાકર હોય, ખાંડ હોય, ત્યાં તમને ખબર હોય ઘરે એવું થાય છે. જો અહીંથી જો કેવું સરસ લાગે છે મંદિરનો વ્યૂ, તો તમે જો એકદમ શાંત હો. જો અહીં બધા બેઠા હોય છે ને એકદમ તમને આમ આપણે આમ છે ને આમ મજા જ આવે, કંઈક મન શાંત થઈ જાય આપણે આવ્યા હોય ને. હાલો આ બે બેસી ગયા. જો એનો નજારો બહુ સરસ હોય છે. તમને અમે છે ને સાતમ આઠમ ઉપર અહીંયા આવીએ, પણ પોર આવ્યા ને સાતમ આઠમ ઉપર ત્યારે બહુ જ ટ્રાફિક હતું, એટલે આ વખતે ચેન્જીસ કરી નાખ્યું છે કે તહેવારમાં નથી આવવું એમ, ના મજા આવે, બહુ ગળદી હોય ને. એટલે પ્રકૃતિબેન જો તરસા થઈ ગયા. એ અહીંયા જો monkey છે હો, એનું બચ્ચું પણ છે. જો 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 કેવા નાના નાના છે, કેવા એવડા છે તો ઝાડ ઉપર આવડી ગયું હોય ચડતા. પ્રકૃતિબેનને મજા આવી જાય હો હવે જોવાની. જો મીટ માંડી માંડીને જોવે છે. જો એકદમ ઉપર નજારો પણ સરસ છે હો. વૃક્ષો નીચે આખું ગ્રાઉન્ડ ઢકાઈ જાય ને એ રીતના વૃક્ષો છે. જો ને આપણે નીચે બેઠા છીએ. ચાલો હું ને નરેશ બેઠા છીએ અને વાતો કરીએ છીએ કે આમ જો મંદિર કેવું સરસ છે, આમ મન શાંત થઈ જાય હોય એવું. અને આપણે પણ હવે પાણી પીવું પડશે, એટલે આપણે છે ને પાણીની બોટલ હારે રાખીએ. એ પણ હું આપણી તો ન હોય, નરેશ એની જ્યાં જાય ત્યાં બોટલ ભેગી રાખે એટલે આપણે પાણી એમાંથી પી લઈએ. પછી હું કહું છું કે હાલો ને આપણે અહીંયા બીજું મંદિર છે ત્યાંય જઈએ. કે અત્યારે હવે અંધારા જેવું થઈ ગયું છે, મોડું થઈ ગયું છે, એટલે આપણે નથી જવું, પછી પાછા આવશું ને ત્યારે ક્યારેક જાશું. મેં કીધું કાંઈ વાંધો નહીં. એ આમ જો આમ જો, ચલો ચલો, કેવું આ માઈ માં હો.
આવ્યું નીચે આવ્યું?
કેવું હાચવીને રાખે છે જોઈ, જો એને રાખે હો પકડીને જ. અને ઓલું એનું બચ્ચું પણ એને મૂકતું જ નથી હો.
હું પકડી રાખું ને?
જોઈ લ્યો, સાવ અમારી નજીક જ છે હો. ખાલી એક આપણે શું પર્સનું, ફોનનું અને ખાવાની વસ્તુનું ધ્યાન રાખવું પડે. નરેશ જોવે છે monkey ને. પ્રકૃતિબેન તો મીટ માંડી માંડીને જોવે છે હો. જો ત્યાં હોતે ને છે હો. જે ઈ આગળ એની મમ્મીને ચોંટી જાય હો. એ આવ્યા ઉપરથી નકરા છે ને, એમાં તમને ખબર છે ભવનાથમાં તો નકરા હોય બધા, કેવા નાના નાના છે, પાછું મૂકે જ નહીં. અને જો એ જોવે છે ખાવાનું કંઈ મળે, બિચારા ગોતતા હોય, બીજું તો શું હોય. જો જો એને હોતે ને જો એને પકડીને આ રીતના હોય, લે પડે નહીં. આપણે છોકરાનું તો એવા હાચવીએ તોય પડતા હોય ને લાગતું હોય ને એવું છે. તે પાછું એનું બચ્ચું જો પાછા અહીંયા હોતે ને એ એનું બચ્ચું છે જો, એ તો હાવ નાનું છે જો. એ એ કેવા સરસ છે, તમે જોવો તો ખરી, બધા સાથે એક એક બચ્ચા છે એ. જો આ તો હાવ નાનું છે, જો સાવ તમે જોવો છો ને સાવ નાનું. અને અહીંયા છે એને સેજ મોટું છે જો. આ બધા બચ્ચાવાળા જો, જો બધા ઈ કેવા જોવે છે જો. પ્રકૃતિબેનને બહુ મજા આવી ગઈ, પ્રકૃતિબેનને મજા આવી ગઈ જોવાની. જો નજારો બહુ સરસ છે. તમે junahgadh આવો ને ત્યારે જરૂરથી આ ગાયત્રી મંદિર છે ને તેને આપણે આપણે ભવનાથ જઈને રસ્તામાં આવે છે, તો જરૂરથી તમે વિઝિટ કરજો મંદિરની. અને પ્રાચીન મંદિર છે આપણે આ. અહીંયા રાતે સિંહ પણ આવે છે હો. હા, રાતે આવી જાય મંદિરે, જરૂરથી દર્શન કરજો. અહીંયા તો અમારે છે ને બાપુને બધા ઓળખે છે અમને, કેમ કે પપ્પા ને મમ્મી છે ને દર ગુરુવારે ગાયત્રી મંદિરે આવતા ને એટલા માટે. તો હવે આપણે છે ને જવાનો સમય થઈ ગયો છે, એટલા માટે હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. તો આપણે નીચે તો ઉતરવું જ પડશે, પગથિયા ચડ્યા એટલા તો ઉતરવાના જ હોય. તો ચાલો હવે આપણે નીચે પગથિયા ઉતરવાની તૈયારી ચાલુ કરી દીધી છે ને બાપ દીકરી બે આગળ આગળ જાય છે. જો અહીંયા શ્રી મહાકાલેશ્વરમાં ભગવાનનું મંદિર છે અને અહીંયા જો સરસ કેવા બધા વૃક્ષો છે, નર્સરી ના હોય એવું લાગે છે. તમારે જો મંદિર હોય ને ત્યાં વૃક્ષ હોય જ છે, પ્રકૃતિ કહેવાય, પ્રકૃતિ હોય ને. આ વૃક્ષ જોયું તમે? આપણે ઘરે છે એ છે, જોયું હતું? ઘરે હતું આપણે, આપણે હવે કાઢી નાખ્યું છે. જો કેવું સરસથી વાતાવરણ છે ને એમાંય તમે જો આ વરસાદ વરસતો હોય ને અહીંયા આવ્યા હોય કંઈક ઓર જ મજા આવે. જો અહીંયા છે ને લગ્નશાળા છે, અહીંયા જો આ બધા લગ્ન ને એવું નથી કહેતા કે ગાયત્રી મંદિરે લગ્ન કર્યા, એ બધું અહીંયા શાળા છે, બધા લગ્ન ને એવું થાય અહીંયા. અને જો આ આપણે નીચે પૂચી ગયા છીએ.
અને આગળ જો જો અહીંયા છે ને ચપ્પલ પહેરી લેશું આપણા. જો ચકલી ઘર છે, જો આપણે ખબર આ ચકલી ઘર જો કે ઝાડવે ઝાડવે ચકલી ઘર મૂક્યા છે, એક એક વૃક્ષ એક એક ચકલી ઘર, એને પણ રહેવાની જગ્યા. જો ગાયત્રી શક્તિપીઠ girnar junagadh, આપણે આવ્યા છીએ ત્યાં મંદિરે, ગાયત્રી શક્તિપીઠ girnar junagadh. હવે આપણે જો ફૂલે સરસ છે, અહીં બધા આવે છે દર્શન કરવા. બહુ તહેવારમાં તો બહુ જ ટ્રાફિક હોય. તો ચાલો હવે આપણે જઈએ છીએ. તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો અને નવા નવા vlog જોવા માટે આગળ બનજો.
તો ચાલો આપણે આવી ગયા છીએ મંદિરેથી, દર્શન કરી આવ્યા છીએ. તમે vlogમાં જોયો છે, આપણે દર્શન કરી લીધા છે. તો તમને કેવા લાગ્યા દર્શન? અને આવીને આપણે રસોઈની શરૂઆત કરી દીધી છે. તો જો આપણી સીટી વાગવા માંડી છે, કેમ કે વાગ્યા છે સાડા સાત, અંધારા જેવું થઈ ગયું છે. અને જો કંઈક બહારનો નજારો આવો છે, વરસાદ ચાલુ છે ધીમો ધીમો ધીમો, પવન પણ ધીમો ધીમો ચાલુ છે. અને ભરાણા છે રસ્તા ઉપર, જો આ બધે રસ્તામાં પાણી ભરાણા છે કેવા. આપણે ઊભા છીએ કેમ કે આવ્યા છીએ, ઠંડો પવન છે. આવો પવન ઉનાળામાં હોય તો કેવી મજા આવે. તો તમે વિડીયો જોયો છે તો તમને કેવો લાગ્યો તે જરૂર જણાવજો. અને જો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમે પણ આગળ વધીએ. અને અમારા vlog જોવા તમને કેવા લાગે છે ને એ પણ જરૂર જણાવજો. તો આપણે જો સીટી પછી સીટી વાગવા માંડી છે, શાક ક્યાંક બરી ના જાય ને ધ્યાન રાખો, નકર જમવા ટાઈમે હો દેખાડો એટલે કે રાડો રાડ થશે. કોણ? તો કે નરેશ, એનું શાક થાય છે હજી, ત્યાર પછીનું એક શાક હજુ બાકી છે. તો ચાલો હવે આપણે છે ને આગળ આગળ મળીએ, થોડી વાર પછી પાછો vlog ઉતારશું, કેમ કે આજે આપણે મંદિરે દર્શન કરી આવ્યા અને શાક બનાવ્યું છે આપણે, જો બટેટાનું બનાવ્યું છે, પપ્પા માટે બનાવવાનું છે ગુવારનું. બે શાક તો ઓલરેડી તમને ખબર જ હોય છે, બપોરે પણ હોય છે અને સાંજના પણ હોય છે. તો ચાલો હવે આપણે રસોઈની તૈયારી ચાલુ કરી દઈએ.
તો ચાલો આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. રસોઈ કરી લીધી છે, જમી લીધું છે અને આજે થાકી ગયા છીએ, કેમ કે બહાર ગયા હોય ત્યારે આપણે થાકી ગયા હોઈએ. તો છે ને આપણે vlog અહીંયા જ્યાં પૂરો કરશું. કાલે આપણે નવા vlogમાં મળશું કંઈક નવી વસ્તુ સાથે, કંઈક નવા વિડીયોમાં. તો બધા મને સપોર્ટ કરજો, શેર કરજો. ગાયત્રી મંદિરનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે તે જરૂરથી જણાવજો. આપણે જુઓ ચાંદલો કર્યો છે પણ ઉખડી ગયો, બોલો. તો ચાલો jaymataji, જય શ્રી કૃષ્ણ, બધાને બાય બાય.